નમસ્કાર દોસ્તો, સ્વાગત તમારું અમારી યુટ્યુબ ચેનલ ભક્તિ વાસ્તુમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણી જાણીશું ભગવાન શાલિગ્રામ વિશે, જેમાં શાલિગ્રામ શું છે, શાલિગ્રામને ભગવાનનું સ્વરૂપ કેમ માનવામાં આવે છે, તેના શું ફાયદા છે અને તેને ઘરમાં સ્થાપિત કરવાથી શું વિશેષ ફાયદાઓ થાય છે. મિત્રો, શાલિગ્રામ એ ભારતીય ઉપખંડના પુરાતન એવા હિન્દુ ધર્મની પરંપરાગત માન્યતા પ્રમાણે લંબગોળાકાર કાળો પથ્થર હોય છે, જેને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ તરીકે ઓળખવામાં આવે છે અને તેની પૂજા અર્ચના પણ કરવામાં આવે છે. આ શાલિગ્રામની ઉત્પત્તિ ભારત દેશના પડોશી દેશ તેમજ હિન્દુ રાષ્ટ્ર એવા નેપાળ દેશમાં ગંડકી નદીના તળમાંથી શાલિગ્રામ તરીકે ઓળખાતા પથ્થરો મળી આવે છે. કહેવાય છે કે શાલિગ્રામ એક કોસ્મેટિક ઉર્જાનો ભંડાર છે. શાલિગ્રામ એ પોતે જ એક બ્રહ્માંડ છે, જેમાં અપાર ઉર્જા શક્તિ રહેલી છે. મિત્રો, શાલિગ્રામની પૂજા કરવા માત્રથી આર્થિક લાભ થાય છે અને સાંસારિક સુખ પણ મળે છે. શાલિગ્રામને ઘરમાં રાખવાથી અનેક ચમત્કારી ફાયદા થાય છે, સાંસારિક સુખ પણ પ્રાપ્ત થાય છે. જે ઘરમાં હંમેશા શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે ત્યાં દેવી લક્ષ્મી હંમેશા માટે વાસ કરે છે. પરંતુ મિત્રો, શાલિગ્રામની પૂજા કરવા માટે કેટલાક નિયમોનું પાલન કરવું પડે છે. આ નિયમો આ પ્રમાણે છે. કહેવાય છે કે શાલિગ્રામમાં ભગવાન વિષ્ણુ પોતે બિરાજમાન છે. શાલિગ્રામના આમ તો 33 પ્રકાર છે, જેમાંથી 24 પ્રકાર ભગવાન વિષ્ણુના સ્વરૂપ સાથે સંબંધિત છે, કારણ કે તે કુદરતી રીતે શ્રી હરિ વિષ્ણુના અવતારો સાથે ચિતરાયેલા છે. જેવા કે ગોળ આકાર હોય તો ગોપાલ સ્વરૂપ માનવામાં આવે છે, માછલીના આકારમાં મત્સ્ય સ્વરૂપ, આવી રીતે અલગ અલગ રૂપમાં મળી આવે છે. તો મિત્રો, વિડીયોને આગળ વધારીએ અને શાલિગ્રામના ફાયદાઓ જાણતા પહેલા વિડીયો લાઇક કરો અને ચેનલ પણ તમે પહેલીવાર જોડાયા છો તો સબસ્ક્રાઇબ પણ કરો અને કોમેન્ટમાં શ્રી હરિ વિષ્ણુ અવશ્ય લખો અને વિડીયો અંત સુધી જુઓ. તો ચાલો હવે જાણીએ શાલિગ્રામ શિલા રાખવાના વિશેષ ફાયદા. ધાર્મિક શાસ્ત્રો અનુસાર જે ઘરમાં શાલિગ્રામની સ્થાપના કરવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે તે લોકોને તમામ તીર્થસ્થાનોથી શ્રેષ્ઠ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. તેના નિયમિત દર્શન અને પૂજા યજ્ઞ કરવાથી તીર્થસ્થાનોમાં સ્નાન કરવા જેવું જ ફળ પ્રાપ્ત થાય છે. એવું કહેવાય છે કે ઘરમાં શાલિગ્રામ શિલાનું પાણી છાંટવા માત્રથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને સકારાત્મક ઉર્જાનો વાસ થાય છે. મિત્રો, હવે જાણો તેના વિશેષ ફાયદા. જે ઘરમાં દરરોજ શાલિગ્રામની પૂજા કરવામાં આવે છે ત્યાં વાસ્તુ દોષ અને અવરોધો આપોઆપ દૂર થઈ જાય છે, એટલે કે દોષોનું નિવારણ થાય છે.
જો કોઈ પણ ઘરમાં વાસ્તુ સંબંધિત કોઈ સમસ્યા હોય અને નકારાત્મક ઉર્જાનો પ્રભાવ વધી રહ્યો હોય તો તરત જ ત્યાં શાલિગ્રામની સ્થાપના કરવી જોઈએ અને યોગ્ય રીતે પૂજા કરવી જોઈએ. શાલિગ્રામમાં વાસ્તુ દોષ દૂર કરવાની અપાત શક્તિ છે. શાલિગ્રામને રોજ પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. શાલિગ્રામને તુલસી અને ચંદન ચઢાવવું જોઈએ. તેનાથી શ્રી ભગવાન શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે અને બધી મનોકામનાઓ પૂર્ણ થાય છે. વિવાહિત જીવનમાં સુખકારી માટે જો પતિ પત્ની વચ્ચે અવારનવાર ઝઘડા ઝઘડા થતા હોય અને લગ્ન સંબંધ તૂટવાની અણી પર હોય તો આવા ઘરમાં શાલિગ્રામની સ્થાપના કરવી જોઈએ. મિત્રો, આગળ શાલિગ્રામને તુલસીના મૂળ પાસે રાખો અને તેની નિયમિત પૂજા કરો. દર વર્ષે તુલસી વિવાહના દિવસે પણ શાલિગ્રામને તુલસી સાથે વિવાહ કરાવો, જેથી તમારા દાંપત્ય જીવનમાં આપોઆપ ખુશીઓ આવશે. એવું કહેવામાં આવે છે કે શાલિગ્રામની પૂજા ચોક્કસ ખાસ કારણ સિવાય દરરોજ કરવી જોઈએ, જેમાં બીમારી, મુસાફરી અથવા માસિક ધર્મ વગેરેનો સમાવેશ થાય છે. ઘરમાં માત્ર એક જ શાલિગ્રામ રાખવો જોઈએ. ઘણા ઘરોમાં એકથી વધુ શાલિગ્રામ હોય છે, જે યોગ્ય નથી. દરરોજ પૂજા કરતા પહેલા શાલિગ્રામને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. શાલિગ્રામને ભગવાન વિષ્ણુનું સ્વરૂપ માનવામાં આવે છે, તેથી તેને ઘરમાં સ્થાપિત કરવાથી ધનની દેવી લક્ષ્મી પ્રસન્ન થાય છે. જે વ્યક્તિને એકવાર માતા લક્ષ્મીના આશીર્વાદ મળે છે તે ઘરમાંથી દરિદ્રતા દૂર રહે છે. શાલિગ્રામ પૂજા માટે નિયમ કરવા માટે ચંદન લગાવવું, ફૂલ અર્પણ કરવું, દૂધ અને પાણીથી સ્નાન કરાવવું પણ જોઈએ. તમારા દ્વારા બનાવેલ પૂજાના નિયમોમાં કોઈ ભૂલ ન થાય તેનું ખાસ ધ્યાન રાખો. શાલિગ્રામનું દાન કે કોઈ વ્યક્તિ પાસેથી લેવું ના જોઈએ. તે યોગ્ય છે કે તમે તેને તમારી પોતાની કમાણીમાંથી ખરીદો. શાલિગ્રામ એક જાગૃત મહાદેવ છે, જેમાં વિષ્ણુનો અંશ પણ છે. શાલિગ્રામનું કદ સૂક્ષ્મ માત્રામાં વધે છે. જેમ બ્રહ્માંડ અને આકાશગંગા વધતા રહે છે, તેવી જ રીતે શાલિગ્રામ પણ વધે છે. શાલિગ્રામ વૈષ્ણવ ધર્મનું સૌથી મોટું સ્વરૂપ છે. શાલિગ્રામ પવિત્રતાનું પ્રતીક છે. તેની પૂજામાં આચાર શુદ્ધતાનું ખાસ ધ્યાન રાખવામાં આવે છે. જો તમે માંસ કે દારૂનું સેવન કરો છો તો તે તમારા માટે ઘાતક સાબિત થઈ શકે છે. જો ગૃહસ્થોને ભૌતિક સુખશાંતિ જોઈતી હોય તો નિયમિત શાલિગ્રામ પૂજા કરવાથી સફળતા મળે છે. શાલિગ્રામની પૂજાથી અજોડ સંપત્તિ મળે છે.
જે ઘરમાં શાલિગ્રામ હોય તે લોકોએ માંસાહાર કે દારૂનું સેવન ન કરવું જોઈએ. શાલિગ્રામને ચંદનથી ઢાંકીને તેના પર તુલસીનું પાન ચઢાવવું જોઈએ. ચંદનનું લાકડું પણ વાસ્તવિક હોવું જોઈએ. ચંદનને શિલા પર ઘસવું જોઈએ અને પછી તે ચંદનને શાલિગ્રામના મંદિરમાં રાખવું જોઈએ. તેથી ઘરને મંદિરની જેમ પવિત્ર રાખો. ઘરમાં રહેતા લોકોનું પણ મન શુદ્ધ હોવું જરૂરી છે. ઘરના વડીલોનું સન્માન કરવું અને તેમની સાથે સારું વર્તન કરવું અને પરિવારના સભ્યો પ્રત્યે દ્વેષ રાખવો નહીં. આગળ મિત્રો, જો શાલિગ્રામની નિયમિત પૂજા ન કરવામાં આવે તો તેની વિપરીત અસર થાય છે. જો તમે પૂજા ન કરી શકો તો શાલિગ્રામને નદીમાં પધરાવી દો. આ પવિત્ર પથ્થરને નારાયણનો અવતાર કહેવામાં આવે છે અને ભગવાન વિષ્ણુને શાલિગ્રામના રૂપમાં તુલસી સાથે વિવાહ કરવાથી ઘરમાંથી ધનને લગતી બધી જ પરેશાનીઓ, વિપત્તિઓ અને રોગો દૂર થઈ જાય છે. આવા ઘરમાં હંમેશા સુખ શાંતિ રહે છે અને ધનની દેવી લક્ષ્મીની કૃપા પણ અહીં રહે છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તો મિત્રો, આ વિડીયોની માહિતી તમને કેવી લાગી? જો સારી લાગી હોય હમ વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરો. આપ સૌનો આભાર. જય શ્રી હરિ વિષ્ણુ.